નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે રજનીભાઈના થ્રેસરનો વિડીયો બનાવવા આવે છીએ. રજનીભાઈનું થ્રેસર અજમાની અંદર ચાલુ છે અત્યારે. અહીંયા જુઓ, અજમાના પાથરા પડ્યા છે અને ભીખાભાઈની વાઈફ અજમાની અંદર ઓરાવે છે અને ભીખાભાઈનું ખેતર છે. તો અહીંયા તમે જોઈ શકો છો અજમાના પાથરા. અહીંયા ક્વોલિટી બતાવી દઈએ તમે અજમાની. આ રીતનો અજમો પાકે છે, જુઓ, ખૂબ સારો એવો અજમો પાક્યો છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. ભીખાભાઈ, કેવું છે કો અજમાની અંદર?
બોલો બોલો. હાલ તો સારું છે.
સારું દેખાય છે ને?
હા, હાલ તો સારું દેખાય છે.
પરમ થ્રેસર કેવું લાગ્યું તમને?
પરમ થ્રેસર સરસ છે.
સારું છે, કોઈ તકલીફ લાગી કે નહીં?
ના, કોઈ તકલીફ તો નથી.
ઓર કેવો લે છે ઓર?
લે છે, બરાબર લે છે.
બરાબર.
હવા છે થોડો એટલે.
હા, હવાયું છે, વાતાવરણ થોડું ભેજવાળું છે એટલે હવા લાગે છે.
હવાના હિસાબે થોડું ધીમે ધીમે જાય. નાખો ડાયરેક્ટ.
તો અહીંયા તમે 2 મિનિટ માટે ઓર જોતા રહો.
આ સ્પેશિયલ ગાડી.
મિત્રો, શું કહેવાનું થાય છે? અજમો કેવો છે?
અજમો સારો.
સારો હે ને?
હલર સારું.
બરાબર. આપણા સબસ્ક્રાઈબર મિત્રોને શું કહેવા માગશો?
મિત્રોને હલર સારું હો.
એવું છે,
હવા હા તો એ હલરમાં હેડું જ આવે.
એવું હેડી જાય ને? બરાબર બરાબર. તો મિત્રો, અહીંયા તમે ઓવર જોતા રહો. આ રીતનો ઓવર લેશે થ્રેસર. થોડી વાર માટે ઓવર જોતા રહો, પછી આપણે રિઝલ્ટ બતાવીશું. અજમો અત્યારે થોડો હવાયો છે, કારણ કે સવારની અંદર થ્રેસર ચાલુ કર્યું છે એટલે હવા લાગેલો છે. ખુલ્લા પાથરા પડ્યા છે એટલે બધા પાથરા ઉપર હવા લાગી ગયો છે. હવે અજમાની આપણા વિસ્તારની અંદર અજમાનું વાવેતર ખૂબ પ્રમાણમાં થયું છે એટલે અજમાની સિઝન ફૂલ એવી સારી એવી ચાલશે. તો 2 મિનિટ માટે ઓર જુઓ, પછી આપણે આગળ બતાવીશું ફરતી બાજુ. રજનીભાઈએ એમની પાસે એનવીટી થ્રેસર હતું અને એ પણ અત્યારે છે. એની અંદર અજમો નીકળતો નથી એટલે રજનીભાઈએ આ વખતે 2024ની અંદર પરમ ટોકરી મોડલ લીધેલું છે. તો અહીંયા જુઓ, થ્રેસર દબાઈ ગયું છે. વધારે પાથરો જાય તો હવાના કારણે થ્રેસર થોડું થોડું દબાય છે. તો આપણે રિઝલ્ટ બતાવીશું કે અજમો કેવો નીકળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનું અજમાનું રિઝલ્ટ છે, એકદમ ચોખ્ખું, બોરી ભરાઈ જાય એવું. મિત્રો, આ રીતનો અજમો નીકળે છે, એકદમ ચોખ્ખો કાચ જેવો, કચરો બિલકુલ આવતો નથી. અને અહીંયા મોજેર પડે છે, ઝીણો દાણો અહીંયા પડે છે. અને હવાનું સેટિંગ જોઈ લો તમે. અહીંયા ઉપર કોથળા ભરે છે. હવે આપણે ટ્રેક્ટર બાજુ બતાવી દઈએ, ટ્રેક્ટરનું પરફોર્મન્સ કેવું છે એ પણ બતાવી દઈએ. અહીંયા ભીખાભાઈનું જોન ડિયર આવેલું છે. ભીખાભાઈ જોન ડિયર લઈને કોથળા લેવા માટે આવી ગયા છે. રજનીભાઈનું ટ્રેક્ટર છે ફાર્મ ટ્રેક 42 ચેમ્પિયન. અહીંયા ટ્રેક્ટરનું પરફોર્મન્સ તમે જોઈ શકો છો. ટ્રેક્ટર કેટલા આરપીએમ ઉપર ચાલે છે આપણે બતાવીશું. એની પહેલાં આપણે અહીંયા તમે જોઈ લો, અહીંયા થોડું થોડું અહીંયા જે કચરો પડે છે એને અહીંયા વધારે ઢગલો થાય પછી પાછળ ઓરાવી દેવાનું. ચાલુમાં જ વધારે આવતું નથી, થોડું થોડું આવે છે પણ ચાલુની અંદર ઓરાવી દેવાનું. આ સુપડીની અંદર બિલકુલ આવતું નથી. અહીંયા તુલસી ફેન નીચો કરેલો છે એટલે બધું ઉપાડી લે છે. અને દાણો તો બિલકુલ જતો નથી, બિલકુલ દાણો અજમાનો ઉડાડતું નથી થ્રેસર. હવે આપણે ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીએ. ટ્રેક્ટર કેટલા આરપીએમ ઉપર ચાલે છે. ટ્રેક્ટર ફ્રી થાય એટલે આપણે બતાવી દઈએ. ટ્રેક્ટર લગભગ 1100 આરપીએમ પર ચાલે છે. 1100, 1150 આરપીએમ પર ટ્રેક્ટર ચાલે છે. એક મિનિટ માટે તમે ટ્રેક્ટરના આરપીએમ જોતા રહો એટલે દબાય તો ખબર પડી જાય. અહીંયા જુઓ, ટ્રેક્ટર આરપીએમ ડ્રોપ કરે છે લગભગ 100.
ટ્રેક્ટર આરપીએમ ડ્રોપ કરે એટલે લગભગ 100 આરપીએમ ડ્રોપ કરીને રિકવર થઈ જાય છે. અને રજનીભાઈનું ટ્રેક્ટર 2384 કલાક ફરેલું છે. તો મિત્રો, આ રીતનું ટ્રેક્ટરનું પરફોર્મન્સ હતું ફાર્મ ટ્રેક ચેમ્પિયન 42નું. અને પરમ થ્રેસર વિસનગરનું ટોકરી મોડલનું આ રીતનું પરફોર્મન્સ હતું. થ્રેસર વિશે કોઈ પણ સવાલ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. અને અહીંયા તમને થ્રેસરના કોન્ટેક્ટ નંબર પણ બતાવી દઈએ. પરમ થ્રેસર વિસનગરના કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે. આ નંબર અને આ બીજો નંબર છે. બંને નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી લઈ શકો છો. તો મિત્રો, આ રીતનું પરફોર્મન્સ હતું પરમ થ્રેસર વિસનગરના ટોકરી મોડલનું અજમાના પાકની અંદર. તમને પરફોર્મન્સ કેવું લાગ્યું કોમેન્ટની અંદર જણાવજો. અને આ જ રીતના વિડીયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. જો ફેસબુક ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલને ફોલો પણ કરી દેજો ફેસબુક પેજને. અને જો યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આ છે આયાંશ પટેલ. આયાંશ પટેલ, શું કરો છો? હા, માટી રમો છો? તો મિત્રો, વિડીયો શેર કરજો અને લાઇક ન કરે હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. Bye bye, Tata.